બતાવીએ ભયજનક સપાટીએ વહેતી કાવેરી નદી. જી હા, નીચાણવાળા વિસ્તારોમાં કાવેરી નદીના પાણી પહોંચી ચૂક્યા છે. ચીખલીના રિવરફ્રન્ટ નજીક પાણી જ પાણી દેખાયા. નદીના પાણી ફરી વળતા આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. સ્થિતિને ધ્યાને રાખતા રિવરફ્રન્ટ પર પોલીસ તૈનાત કરવામાં આવી છે, જેથી કોઈ વ્યક્તિ નદીના પટમાં નદીની નજીક ન પહોંચે તેને લઈને એલર્ટ પણ જાહેર કરી દેવામાં આવ્યો છે. Zee ચોવીસ કલાકની સ્ક્રીન પર એક્સક્લુઝિવ આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જ્યાં તાપી નદી જે ફરી એકવાર ભયજનક સપાટી પર વહી રહી છે. તાપી નદીમાં વિપુલ પ્રમાણમાં પાણીની આવક થતા હાલ તો તાપી નદીના પાણી નીચાણવાળા વિસ્તારોમાં ઘૂસી રહ્યા છે. રિવરફ્રન્ટ પર પણ કઈ રીતે તાપી નદીના પાણી ફરી વળ્યા છે, જેના કારણે તંત્ર એલર્ટ મોડ પર આવી ગયું છે. લોકો નદીના પટમાં ન પહોંચે તે માટે પણ અપીલ તો કરવામાં આવી છે, સાથે સાથે સુરક્ષાને ધ્યાનમાં રાખીને પોલીસને પણ તૈનાત કરી દેવામાં આવી છે.
શ્રાવણ મહિનાનો અંત છે અને વરસાદ ધોધમાર વરસી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો એક મહિના બાદ navsari જિલ્લામાં ફરી પૂરની સ્થિતિ બની છે. વાત કરીએ તો હાલ આપણે ચીખલીના રિવરફ્રન્ટ પર છે અને આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે અહીંથી પસાર થતી કાવેરી રૌદ્ર રૂપ ધારણ કરી ચૂકી છે. અહીં જે બિરાજમાન છે તડકેશ્વર મહાદેવ, એ પણ કાવેરીના પાણીમાં જળમગ્ન થયા છે અને જાણે સમાધિસ્થ થયા હોય એવી સ્થિતિ બની છે. ત્યારે આ જે કાવેરીના જળસ્તર વધવાને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી પ્રવેશવાની શરૂઆત થઈ ગઈ છે. બિલીમોરા શહેરમાં પણ કેડસમા પાણી નીચાણવાળા વિસ્તારોમાં ભરાઈ ગયા છે. ગત રાત્રે બાર વાગ્યાથી આજે બપોરે બાર વાગ્યા સુધીમાં જિલ્લાના ખેરગામ તાલુકામાં પંદર ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. જ્યારે વાંસદા, ચીખલી તેમજ ડાંગ જિલ્લાના સાપુતારા, વઘઈ અને આહવામાં પડેલા ભારે વરસાદને કારણે અંબિકા અને કાવેરીની સ્થિતિ હજુ પણ વિકટ બની શકે છે અને જળસ્તર વધવાને કારણે નીચાણવાળા વિસ્તારના લોકોને સ્થળાંતર કરવાની ફરજ પડી રહી છે. અને જો આ જ પરિસ્થિતિ રહે અને સતત વરસાદ રહે તો સ્થિતિ બગડવાની શક્યતા છે અને તંત્ર જે છે એ સમગ્ર સ્થિતિ ઉપર નજર રાખી બેઠું છે અને લોકોને સ્થળાંતર કરવાની પ્રક્રિયા પણ શરૂ કરી દેવામાં આવી છે. Dhaval Parekh, Zee Media, Navsari.
ધોધમાર વરસાદ.